જો તમે ઉજ્જૈન જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે છે, કારણ કે મંદિર સમિતિએ દર્શનની વ્યવસ્થામાં મોટો ફેરફાર કર્યો છે. જી હા, હવે સંધ્યા આરતી અને શયન આરતીના દર્શન માટે ફરજિયાત ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવું પડશે. આ રજીસ્ટ્રેશન ઓફલાઈન બિલકુલ ઉપલબ્ધ નથી. જો તમારે સંધ્યા આરતીના દર્શન કરવા હોય તો દરરોજ બપોરે 12 વાગે બુકિંગની સાઇટ ઓપન થશે અને જો શયન આરતીના દર્શન કરવા હોય તો દરરોજ સાંજે 4 વાગે બુકિંગ ઓપન થશે. સૌથી મહત્વની વાત એ પણ જણાવી દઈએ કે આ બુકિંગ વહેલા તે પહેલાના ધોરણે કરવામાં આવશે. સ્લોટ ફૂલ થઈ ગયા પછી ભક્તો માટે અન્ય કોઈ ચાન્સ નથી. આ બુકિંગ માટેની ફી 250 રૂપિયા રાખવામાં આવી છે, જે શીઘ્ર દર્શનની ફી બરાબર જ છે. આ સાથે સંધ્યા તેમજ શયન આરતી માટે પ્રવેશ દ્વાર એકમાંથી પ્રવેશ મળશે. સાંજે 6 વાગ્યાનો રહેશે અને શયન આરતી માટેનો પ્રવેશ સમય રાત્રે 10 વાગ્યાનો રહેશે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે આરતીના નિર્ધારિત સમય દરમિયાન લોકો ચલિત દર્શન પણ કરી શકશે, એટલે અન્ય શ્રદ્ધાળુઓને પણ કોઈ તકલીફ ઊભી નહીં થાય.